રાજકોટમાં 24 કેરેટ સોનાનો ભાવ 91,680.40 અને 22 કેરેટ સોનાનો ભાવ 84,040.37 પ્રતિ 10 ગ્રામ નોંધાયો. રાજકોટમાં સોનાના ભાવમાં તાજેતરમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. 24 કેરેટ સોનાનો ભાવ 91,680.40 પ્રતિ 10 ગ્રામ છે, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ 84,040.37 પ્રતિ 10 ગ્રામ નોંધાયો છે. આ ઘટાડો વૈશ્વિક બજારમાં સોનાના ભાવમાં થયેલ ફેરફારોને અનુરૂપ છે. સોનાના ભાવમાં આ ઘટાડાને કારણે રાજકોટના વેપારીઓ ગ્રાહકોને આકર્ષવા માટે વિવિધ ડિસ્કાઉન્ટ ઓફર્સ આપી રહ્યા છે. મોટાભાગના વેપારીઓ લેબર ચાર્જ પર પ્રતિ ગ્રામ 400 જેટલું ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે, જેથી ગ્રાહકોને સોનાની ખરીદીમાં રાહત મળે. તેમ છતાં ગત વર્ષની સરખામણીએ ખરીદીમાં માત્ર 25થી 30% વૃદ્ધિ જોવા મળી છે. સોનાના દાગીનાની ખરીદીમાં 12 કેરેટ અને 18 કેરેટના સોનાનો વધુ ઉપયોગ થાય છે, કારણ કે તે વધુ મજબૂત અને દૈનિક ઉપયોગ માટે યોગ્ય હોય છે. ગ્રાહકોને સલાહ આપવામાં આવે છે કે સોનાની ખરીદી કરતા પહેલા સ્થાનિક વેપારીઓ પાસેથી તાજા દરોની પુષ્ટિ કરી લેવી. આર્થિક સ્થિતિ અને વૈશ્વિક બજારમાં સોનાના ભાવમાં થયેલા ફેરફારોને ધ્યાનમાં રાખીને ગ્રાહકોને સોનાની ખરીદી માટે યોગ્ય સમય પસંદ કરવાની સલાહ આપવામાં આવે છે. સોનાની કિંમતમાં આવનાર દિવસોમાં વધુ ફેરફાર થઈ શકે, તેથી બજારની સ્થિતિ પર નજર રાખવી જરૂરી છે.
મુકેશભાઈ, રાધિકા જ્વેલર્સ.
સુરેશભાઈ, વાત કરીએ સોનાના ભાવની તો અત્યારે સોનાના ભાવ શું છે, એની પાછળનું કારણ શું છે, શું કહેશો?
આજનો ભાવ આમ તો રોજ ઓલ ટાઈમ હાઈ જ હોય છે. આજે 24 કેરેટ સોનાનો ભાવ 1,02,000ને પણ ક્રોસ થઈ ચૂક્યો છે અને 22 કેરેટ જ્વેલરીનો ભાવ 90,000 આસપાસ ગણી શકાય અત્યારે.
આ ભાવ વધવા પાછળનું કારણ શું માનો છો?
કારણ અત્યારે જે યુએસની ને ચાઇનાની જે ટ્રેડ વોર કયો કે ટેરિફ વોર કયો, એ ગણી શકાય. આપણે એવું માનીએ કે એના કારણે, નકર ભૂતકાળમાં જોવા જઈએ તો આ મુજબનો ભાવ વધારો ક્યારે પણ આવેલો નથી.
તો આ ભાવ વધારાને લીધે આ બજારમાં કેવી ઇફેક્ટ જોવા મળે છે, શું કહેશો?
બજારમાં આ ભાવ વધારાના લીધે જોઈએ તો ખૂબ માઠી અસર પડેલી છે. તમે પણ અત્યારે શોરૂમમાં જોઈ શકો છો. નકર અત્યારે અક્ષય તૃતીયાના હિસાબે લગ્ન સરાની સિઝન પણ છે અને આવતો મહિનો લગ્નગાળો પણ ખૂબ સારો છે, જે મુજબની ઘરાકી બિલકુલ જોવા નથી મળતી.
હવે ભાવ ઘટે એવું તમને લાગે છે કે નહીં ભવિષ્યમાં?
ના, અત્યારે ભાવ ઘટાડો કેવો ખૂબ મુશ્કેલ છે, કારણ કે જે રીતે બજાર અત્યારે ચાલે છે, હવે આમાં કેટલું ઉપર જશે કે કેટલું નીચે લે એ પ્રિડિક્ટ કરવું ઘણું મુશ્કેલ છે.
આજે તમારી એવી કંઈક સ્કીમ ચાલુ કરી છે, શું કહેશો એને લઈને?
સ્કીમ અત્યારે અક્ષય તૃતીયાને લઈને અમે ખાસ ઓફર મૂકેલી છે ભાવ વધારાને ધ્યાનમાં રાખીને, જેમાં ગ્રાહકોને 10 ગ્રામે 4,000 રૂપિયા સુધી મજૂરીમાં ડિસ્કાઉન્ટ આપીએ છીએ અને પ્લેટિનમ અને ડાયમંડ જ્વેલરીમાં 50% મેકિંગ ઉપર અમે ઓફર કરેલી છે ડિસ્કાઉન્ટની.